સોનગઢ તાલુકાના ટાપરવાડા ખાતે નવી પ્રાથમિક શાળાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. તાપીના સોનગઢ તાલુકાના ટાપરવાડા ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ તાપી સંચાલિત પ્રાથમિક શાળા ટાપરવાડાનું લોકાર્પણ કાર્યક્રમ કરીને આ નવી પ્રાથમિક શાળાની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં તાપી જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, તાપી જિલ્લાના માજી પ્રમુખ સુરજભાઈ વસાવા, પદ્મશ્રી રમીલાબેન ગામિત તેમજ ગ્રામ્ય પંચાયત સરપંચ એલિશાબેન એ ગામિત, ઉપસરપંચ સુરેન્દ્રભાઈ ગામિત, આ ઉપરાંત સોનગઢ તાલુકાના પ્રાથમિક વિભાગના અધિકારીઓ તેમજ ભૂતપૂર્વ આચાર્ય રામજીભાઈ પટેલ અને મહિપાલવાળા સાહેબે હાજરી અને ગ્રામજનોને વાલીગણની મોટી સંખ્યામાં હાજરી હતા. ટાપરવાડા પ્રાથમિક શાળાનું લોકાર્પણ અને શાળા સ્થાપના દિવસ દરમિયાન શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા.